દર્શક મિત્રો, ડેલી બોડેલી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, છોટાઉદેપુર જિલ્લાની અંદર સૌ પ્રથમ આવેલ સીએનજી પંપની અંદર આજે બુસ્ટર લાગી જતા વાહન ચાલકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને છોટાઉદેપુર જિલ્લાની અંદર સૌ પ્રથમ બોડેલીની અંદર સીએનજી પંપ નાખવામાં આવ્યો હતો, પરંતુ જેની અંદર પ્રેશરના કારણે વાહન ચાલકો ખૂબ જ મુશ્કેલીમાં મુકાતા હતા અને જેને લઈને વાહન વાહન ચાલકોને કલાકો સુધી લાઇનમાં ઊભો રહેવાનો વારો હતો. ઘણી વખત જેને લઈને ઝઘડા પણ થતા હતા, પરંતુ હવે છે તે જે આતુરતાનો અંત આવી ગયો છે અને બુસ્ટરની કામગીરી થઈ ગઈ છે અને ચાલુ પણ થઈ ગઈ છે અને જેને કારણે વાહન ચાલકોની અંદર અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે અને ખુશીનો માહોલ જોવા મળ્યો છે. ખાસ કરીને જે રિક્ષા ચાલકો છે જેઓની અંદર પણ ખૂબ જ ખુશી જોવા મળી રહી છે.
આજે બુસ્ટર ચાલુ થઈ ગયું છે, હવે રિક્ષાવાળાને થોડી રાહત થઈ ગઈ છે. અમારો ધંધો બી સારો ચાલશે અને રોતે રાતે લોકો બધા બે બે કલાક, ત્રણ ત્રણ કલાક વહેલા આવીને પડી રહેતા, હવે એની જરૂર લગભગ નહીં પડે. હવે અમારા માટે સવલત છે.
અને જે પ્રકારે અત્યારે વર્ષો પછી આ સુવિધા ચાલુ થઈ છે,
હા, બહુ વર્ષો પછી આ પંપ લાગ્યા પછી આજે ચાલુ થયું બુસ્ટર,
શું કે
એ મને ફાયદો છે. હવે હવે લગભગ હવે કંઈ જરૂર નહીં પડે ઊભું રહેવાની બે બે ત્રણ ત્રણ કલાક. બરાબર. ફિરોજ ખત્રી.
સારું છે, સવલત થઈ ગઈ. કેટલા વર્ષોથી આજે ચાલુ થઈ ગયું છે.
કેટલી વાર તમારે કોઈ મગજમારી થઈ હતી જ્યારે બુસ્ટર નતું લાગ્યું ને ત્યારે શું શું મગજમારી?
હા, ત્યાં બીજા લોકોને મગજમારી ચાલતી હતી, લાઇનમાં ઊભું રહેવું પડતું, બબે કલાક પડી રહેવું પડતું, કોઈને દવાખાનેથી લાવવું પડતું, બધું ચાલ્યા કરતું.
દવાખાના, હા, કોઈને દવાખાના ઇમરજન્સી.
હવે કેવું લાગે તમને?
હવે સારું થઈ ગયું, કરંટ પેટ્રોલ પંપ ચાલુ થઈ ગયો, ગેસ સીએનજી, એટલે સારું છે. એટલે આભાર બધા.
મારે પાવીજેતપુર તાલુકાના ઠલકી ગામથી આવવાનું, એ ગેસ ભરાવા ત્રણ ચાર કલાક લાઈન પડતો હતો પડતા હતા. હવે બહુ શાંતિથી છે. કોઈને ઇમરજન્સી દવાખાના લઈને આવીએ તો પણ લાઈન પર પડતું હતું. હવે શાંતિ, બુસ્ટર લાગી ગયું એમાં.
પહેલાં કોઈ તમારે મગજમારી થઈ હતી જ્યારે લાઈન નથી હતી ત્યારે?
હા, મગજમારી છે ને.
હવે કેવું લાગે તમને?
હવે બસ સારું છે હવે બુસ્ટ.
કરે સારું કહેવાય. અધવચ્ચે ગેસ ખૂટી જાય, દોઢસો બસોનો ગેસ આવે દરરોજ, પુરાવા આવવાનું થાય છે. સો સો રૂપિયા તો ગેસ દરરોજના જ જાય છે, આવા જવાના જ.
તમે કયા ગામના છો? શું તકલીફ પડતી હતી તમને?
ગળોતના છે, ગળોત ગામ.
લડોદ ગામના છો.
હો,
અને કેટલા ટાઈમ પછી અહીંયા ગેસ સીએનજી પંપમાં બુસ્ટર લાગ્યું છે?
આ તો કારનું લાગેલું છે પણ ચલાવતા જ નતા. બસ હવે.
છોટાઉદેપુર જિલ્લામાં સૌ પ્રથમ ગેસ સ્ટેશન હોય તો એ બોડેલી ખાતે હતો, પરંતુ તેના તેમાં પ્રેશરના કારણે ઘણો અભાવ રહેતો હતો અને રિક્ષાવાળા હોય કાં તો ગમે તે હોય એને પૂરતો ગેસ મળતો નહોતો. એટલે મીન્સ કે રિક્ષાવાળાના બધાના ઝઘડાના ઘર થતા હતા. એટલા માટે અહીંયા આજે આજથી ગેસનો જે પ્રેશર આવે એના સ્ટેશન આજે પ્રેશરવાળું જો ઓપન થઈ ગયું છે, તો આજથી ગુજરાત ગેસ અને સીએનજી પંપનો આભાર માનીએ છીએ અમે. એટલે આ સરસ કામગીરી થઈ ગઈ છે, આજથી સ્ટાર્ટ થઈ ગયું છે.
વાહનો વાહન ચાલકોને અહીંયા લાઈને ત્રણ ત્રણ ચાર ચાર કલાક સુધી બેસી રહેતા હતા, એની જગ્યાએ અત્યારે બેસવાનો વારો નથી આવ્યો. એટલે આ એક શ્રેષ્ઠ કામ આજે સ્ટાર્ટ થઈ ગયું છે, કારણ કે વાહનો અહીંયા ત્રણથી ચાર કલાક બેસી રહેતા હતા, લોકો લાઈનોમાં ઊભા રહેતા હતા, પછી ઘણી બધી એવી તકલીફો હતી અહીંયા છોટાઉદેપુર જિલ્લામાં સીએનજી મારફતે. તો અહીંયા સ્ટાર્ટ થઈ ગયું છે પ્રેશર.
શું નામ તમારું?
મારું નામ જયરાજ ગઢવી, બોડેલી.